બોલો અંબે માત કી જય. એમ કરીને અમે તો બેસી ગયા બસમાં અને ડાયરેક્ટ અમારે જવાનું હતું હવે આબુ પતાવીને જવાનું હતું અંબાજી. એમ કરીને જો આબુ બસમાં નીકળી ગયા. જો ધબધબાટી બસ જાય છે હોય હો. મેં કીધું ઘડીક વાર આપણે શૂટિંગ કરી લેવી, કારણ કે હવે મને તો બ્લોગ બનાવવાનું એમ થાય છે કે હવે બ્લોગ બનાવવો જ પડશે એમ. એમ કરીને ચાર્જિંગ નહોતું તોય તમારી માટે એટલી સેવા કરી છે. અમે તો સપોર્ટને ઠેઠ સુધી જોજો, એન્ડ સુધી આવશે મજા, લાગશે વાર. જોવો અને હે અમે જો આ બધું આમ એટલું મસ્ત વાતાવરણ હતું ને વરસાદી, તો મજા જ આવી ગઈ. હું તો કહું આબુથી અંબાજી એકવાર બસમાં જ જવાય ને એકવાર ટ્રેનમાં જવાય, એટલે તમારે બે ઓલું થઈ જાય. એમ કરીને જો આ આવી ગઈ બોર્ડર ને બોર્ડરમાં ચડી ગયો પૈસા વગર પોલીસને જો ચેક કરવા મળ્યો છે. એક ધ્યાન રાખો, બોર્ડરે લઈ જવું નહીં હો ભાઈ, કાંઈ એમાં ચેક થાય જોવો. અને પૂછ્યા વગર બધું ચેક કરવા મળ્યો ને એક ભાઈને પકડાણું તો હોત ને પછી હું કાર્યવાહી કરી ખબર નથી, પણ ત્યાં બોર્ડરે એક પકડાણું હતું. ત્યાં તો અમારી બસ રાખી દીધી ઊભીને અમે પૂગી ગયા હવે અંબાજી ફાઇનલ. અંબાજીથી જો છકડો પકડી લીધો 20થી અંબાજીથી આપણે શું કહેવાય ઓલા આપણે ગબ્બર ડુંગર ચડવા જવો પડે ને, હા તો ત્યાં પછી અમે ગયા હતા. જો આ છકડામાં ધબધબાટી ધબ આખું ગામ બેસી ગયું છે હમણાં, જોઈ જુઓ જો બેસી ગયું છે ને એ ખબર જ હોય અમારો વાલો છે એટલે જ આવે, કારણ કે અમારે પહેલાં તો ગામ ગોઠવાઈ ગયું હોય. એટલે જો આ બધું બેસી ગયા છે છોકરાઓ એકાબીજાની આમ હાકડ મુકડ છે, પણ હાલે શું કરવું આમાં કોને કેવું આ બધું દુઃખ. પછી એટલો અવાજ કરતો હતો ને છકડો એ તમને આમાં સંભળાવું હમણાં ઘડીક વાર. એટલે મેં કીધું આમ પૂતળી બોમ્બના ટોટા ફૂટે આમ જો. પછી ત્યાંથી આવી ગયો ડુંગરો ને બધા કે અડધા કે રોપવેમાં જાઓ ને અડધા કે સડવું. મેં કીધું હાલો જેમ કરો એમ કે આપણે હવે તો બધાએ કીધું હાલો તો સડી જાવી. તો એ જો ધીમે ધીમે સડવાનું ચાલુ કરી દીધું છે કે બહુ લાંબુ નથી, સડાઈ જાય એવું છે. અમે તો જો આ ધીમે ધીમે મારી હાથમાં તો આ શું કહેવાય રમકડું આવી ગયું હતું. બાપુને બધે બેઠા હતા તો બાપુને મેં કીધું ઘડીક વાર લઈ લેવી. આમ જો ત્યાં લાયન છે અત્યારે બાપુને બધે બેસી ગયા છે, આમ લાયન છે ને બધાને દાન દક્ષિણા જેને શોખ રસનો વિષય છે જેને આપવા હોય એને આપવાના, બાકી આપણે આપણી ધૂનમાં હાલ્યું જવાનું, એનો હો હોના વિષય પ્રમાણે હો હો હાલે. અને ડાયરેક્ટ ફાઇનલી ઉપર પૂગી ગયા ને ઉપર આ બધા ફોટો શૂટિંગ ને આ ને તે મેં કીધું થોડુંક લઈ લો. અને પછી ડાયરેક્ટ ત્યાંથી ડાયરેક્ટ બસ આમ જો પકડીને સીધે સીધા ઓ ભાઈ સીધે સીધા મહેસાણા, સીધે સીધા મહેસાણા ભેગા. આમ જો બસ આમ 700 ઉપર જવા દે ડ્રાઈવર, કંઈ ઘટે નહીં. અને મારો વારો આવ્યો તો આમ ડ્રાઈવર કંડક્ટરની વાહેલી સીટ ઉપર ને ધબધબાટી જોવો મસ્ત. ન્યાય વૈસે થોડાક સીન આવ્યા હતા. મેં કીધું આપણા ચાહકો હોય તો બે ઘડી એની મોજ કરાવી એમ. જો બસ હાલી જાય ધીમે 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 ધીમે, એમ ધીમે નથી હાલતી. આમ તો ડ્રાઈવર અમારે સારો હતો, 700 700 જ આવતે, પણ બમ્પ આવે ને ત્યાં જરાક જોવું પડે, નકર બસ ઉડીને આમ ઓલી બાજુ વહી જાય, વાંધો હોય. એટલે મેં કીધું બારીમાં જો આપણે બીજી બાજુ બતાવી દેવી. અને ભાઈ બધું બતાવવું જરૂરી હોય છે, નક્કી ન હોય આમાં ભાઈ. અમુક કે ઓલું ન આવ્યું, અમુક કે ઓલું ન આવ્યું, ઓલી બાજુ રસ્તામાં જેવી તી આવે એમ બધા એમ કહેતા હોય. તો આ જોઈ બસનો કાચ એ દેખાડવી, બસનો વાઇપર ચાલુ એ દેખાડવી. અને આગળ બેસી ગયા છે કંડક્ટરને ધબધબાટી ધબ.
જો વરસાદ આવી જાય ને, કારણ કે વાઇપર એટલે જ ચાલુ હોય વરસાદ હોય એટલે. આ કંઈક બોર્ડ આવી ગયું છે, એ કંઈક હતી, મને કંઈ ખબર બહુ ન વાંચતા આવડે, એટલે તમે વાંચી લેજો. અભણ માણસને એટલું બધું તો ન આવડે, એટલે તમે વાંચી લેજો. તો જાય બ્લેક કલરની કાર ધબધબાટી તો અમારી આગળ વહી ગઈ છે. અને આ બધા કાર પાર્કિંગ કરીને નીચે એકાબીજા ફોટા આ ગરબે રમે ને ધબધબાટી છે ત્યાં મજા મજા. આ બધું બારીમાં તમારે જોવાની. બીજું શું કે આપણે એસટી કોઈ ઊભી ન રાખ્યા કે હાલો ભાઈ ઘડીક વાર મોજ કરવા. તો ઘરની ઓલી ફોર વ્હીલ લઈને ગયા હોય તો ગમે ત્યાં ઊભી રાખવી, એ થાય તે દી ઊભી રાખશું, મોજ કરો ને, અટાણ કંઈ છે નહીં. તો અમારો ડ્રાઈવર હતો મોજીલા, એમાં કંઈ ઘટે નહીં, હોય એ જ હાંકવાની કે આપણે એસટી એસટી મજામાં 700 સ્પીડમાં જવા દીધી. આહા, જો વળાંક આવે આમ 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 આખો ડ્રાઈવર મવડે છે બૂમ બૂમ બૂમ. અને બસ હવે અહીંયા સુધી આપણે ઉતાર્યું હતું તો અહીંયા સુધી તમને દેખાડીશું, બાકી આગળ હવે બીજો બ્લોગમાં મળશું. જય માતાજી મિત્રો.